વેરાવળના ખારવાવાડ વિસ્તારમાં સૌથી વધુ પોલીસનો મોટો કાફલો અચાનક ત્રાટક્યો હતો. દેશી વિદેશી દારૂના દૂષણને ડામવા પોલીસે કવાયત હાથ ધરી હતી. જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજાના માર્ગદર્શન હેઠળ દરોડા પાડ્યા હતા. જિલ્લા એલસીબી, એસઓજી સહિત વેરાવળ, પાટણ અને મરીન પોલીસ સ્ટેશનનો સ્ટાફ જોડાયો હતો. અનેક સ્થળેથી દેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસના અચાનક દરોડાના પગલે બુટલેગરોમાં દોડધામ મચી ગઈ હતી.